પારડીના ધગડમાળ ગામે ગાંજાનું વેચાણ કરતી મહિલાને પોલીસે ઝડપી પાડી. માદક પદાર્થ ગાંજો આપનાર પુત્ર અર્જુન પટેલ વોન્ટેડ, કુલ રૂપિયા 12,000નો મુદ્દામાલ કબજે. પારડી પોલીસે ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતી મહિલાને પોલીસે ઝડપી પાડી હતી. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી અને તેમની ટીમને મળેલ બાતમીના આધારે પારડી તાલુકાના ધગડમાળ ગામે જૂની નિશાળ ફળિયા ખાતે રેડ કરી હતી, જ્યાં રહેતા મંગુબેન પ્રતાપભાઈ પટેલના ઘરે તપાસ કરતા કબાટમાં રાખેલ 146.540 ગ્રામ વનસ્પતિજન્ય ગાંજો, જેની કિંમત રૂપિયા 7,327નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે મંગુબેન પ્રતાપભાઈ પટેલની ધરપકડ કરી હતી, જ્યારે ગાંજાનો જથ્થો આપી જનાર પુત્ર અર્જુન પ્રતાપભાઈ પટેલને વોન્ટેડ બતાવ્યા હતા અને ગાંજાનો જથ્થો, મોબાઈલ સહિત કુલ રૂપિયા 12,327નો મુદ્દામાલ કબજે કરી નાર્કોટિક્સ ડ્રગ્સ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.